જય દ્વારકાધીશ, જય માતાજી. કેમ છો બધા મિત્રો? તો મજામાં જશો. આજે આપણે બનાવવાના છીએ મેગી ભાત. તો આપણે મેગી ભાત બનાવવા માટે મસાલો તૈયાર કરવાનો છે. તો આપણે લઈ લીધી છે ડુંગળી, બટેટા અને આપણે આ મેગી પણ લઈ લીધી છે. તો હવે આપણે ડુંગળી અને બટેટા કટિંગ કરી લેવાના. તો આપણે ભાત વઘારવા માટે તેલ ગરમ થવા મૂકી દીધું હોય, એટલે તેલ આપણે ગરમ થઈ ગયું એટલે આપણે એમાં રાઈ અને જીરું નાખી દેવાનું. ને આપણે આ ત્રણ ચાર બાદિયા લીધા એ પણ નાખી દઈએ. અને પહેલાં આપણે ડુંગળી અને બટેટાનું કટિંગ કરેલા છે એ નાખી દેવાના છે. હવે આપણે બધા મસાલા નાખી લઈશું, હળદર, મીઠું. આપણે તીખું ખાતા હોય એટલી આપણે ચટણી નાખી લેવાની છે. આપણે ભાતનો કલર આવે સરસ એટલા માટે આપણે લાલ મરચું પાવડર, આપણે બધા મસાલા નાખી દેવાના છે. ધાણા જીરું મસાલો, સિંગ ચાટ મસાલો અને આ છે ગરમ મસાલો. તો હવે આપણે બધા મસાલા મિક્સ કરી લીધા અને આપણા મસાલા પણ સરસ રીતે પાકી ગયા, એટલે હવે આપણે એમાં ત્રણ કરસિયા પાણી નાખી દેવાનું છે. આપણે જેટલું ભાત બનાવવું એટલું. અને આપણે હવે ઘડીક વાર કુકરનું ઢાંકણ બંધ કરીને બટેટા થોડા થોડા સડી જાય એટલા માટે આપણે ઢાંકી દેવાનું છે. તો આપણું આંધણ થઈ ગયું છે. હવે આપણે એમાં નાખી દઈશું ચોખા. લાઈટ પણ વહી ગઈ છે એટલે બહુ કંઈ સૂઝતું પણ નથી. તો હવે આપણે નાખવાનો છે એમાં મેગી મસાલો. તો આપણે સાથે એમાં મેગી પણ નાખી દઈશું. સરસ રીતે મેગી એમાં બફાઈ જાય.
અને હવે આપણે કુકરના ઢાંકણ બંધ કરી દઈશું. બે ત્રણ સીટી વાગે ત્યાં સુધી આપણે કુકરનું ઢાંકણ બંધ રાખવાનું છે. તો આપણે આપણે આજે મેગી ભાત સાથે બનાવવાના છે થોડાક માલપુડા. એટલે માલપુડા બનાવવા માટે આપણે લઈ લીધો છે વાટકામાં ગોળ અને એમાં આપણે નાખવાનું છે પાણી. તો આપણે ઘડીક વાર આને ઓગળવા માટે મૂકી દઈએ ગોળને. આપણે થોડોક ઘઉંનો લોટ સારી લેવાનો છે. આપણે ઘઉંનો લોટ સરાઈ ગયો છે, એમાં આપણે નાખીશું થોડોક ચણાનો લોટ. તો આપણે ચણાનો લોટ અને ઘઉંનો લોટ સારી લીધો છે અને આપણે જોઈ શકો છો ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે.
એ વિડીયો મોકલ્યો કે નહીં મોકલ્યો?
તો આપણો માલપુડા બનાવવા માટે લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે લોટને બહુ આસો કે જાડો નથી રાખવાનો, જોઈ શકો છો આવી રીતે રાખવાનો છે આપણે. તો હવે આપણે માલપુડા બનાવવાનું ચાલુ કરીએ. તો આપણે માલપુડા બનાવવા માટે તવામાં થોડું તેલ નાખી લીધું છે અને હવે આપણે એમાં ધીમે ધીમે આ લોટ પાથરવાનો છે અને આપણે ગેસ સાવ ધીમો રાખવાનો છે.
लच्छा पराठा।
પરાઠા malpua
देख सकते हो गाइस, हमारा लच्छा पराठा बनके रेडी है। कितना देखने में सुंदर है।
તો જોઈ શકો છો મિત્રો, કેવા સરસ મજાના આપણે માલપુડા તૈયાર થઈ ગયા છે. તો આપણા માલપુડા અને આ મેગી ભાત બધું તૈયાર થઈ ગયું છે અને આ છે ઠંડી ઠંડી છાશ. તો હાલો મિત્રો, જમવા ગરમા ગરમ માલપુડા અને મેગી ભાત. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય માતાજી.